જામનગર જિલ્લામાં ભારે વરસાદથી જનજીવન ખોરવાઈ ગયું છે. સિક્કા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફસાયેલા બાર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આઠ બાળકો અને ત્રણ મહિલા સાથે જ એક પુરુષનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ અધિક્ષકે અસરગ્રસ્તોની મુલાકાત પણ લીધી. જરૂરી તમામ સુવિધા પૂરી પાડવા માટે સૂચના આપવામાં આવી છે. જામનગર જિલ્લામાં અતિ ભારે વરસાદ વરસ્યો છે, જેને લીધે સિક્કા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફસાયેલા આઠ બાળકો, ત્રણ મહિલા અને એક પુરુષને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા છે. કુલ બાર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ઉપેન્દ્ર ગોહિલ વધુ વિગતો સાથે જોડાયેલા છે. ઉપેન્દ્ર, જે પ્રમાણે જામનગરમાં ભારે વરસાદને કારણે વણસેલી પરિસ્થિતિ છે અને તેની વચ્ચે બાર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, કઈ રીતે કામગીરી હાથ ધરવામાં આવી?
ચોક્કસથી કહી શકાય કે જામનગર શહેર અને જિલ્લામાં છેલ્લા બે દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. જામનગર શહેર અને જિલ્લો ચપ પાણીમાં જ મગ્ન થયો છે. ત્યારે જામનગરના સિક્કા વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બાર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ફસાયેલા જે આઠ બાળકો હતા, સાથે ત્રણ મહિલા હતી અને એક પુરુષ હતા. આ ત્રણ આ જે બાર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સ્થાનિક પોલીસ અને એસડીઆરએફની ટીમ દ્વારા આ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. સહી સલામત રીતે કોઈ પણ જાનહાનિ ન થાય તે માટેનું આ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને જામનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ જે રેસ્ક્યુ કરાયેલા તમામનું સ્થળાંતર કરી અને જરૂરી ચીજ વસ્તુ પહોંચાડવામાં આવી હતી. એટલે કહી શકાય કે હાલ અત્યારે જામનગર શહેરમાં જુદી જુદી જગ્યાએ જે લોકો ફસાઈ રહ્યા છે તેનું વહીવટી તંત્ર દ્વારા સલામત રીતે રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
જી, ધન્યવાદ ઉપેન્દ્ર આ માહિતી માટે.